Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી મેગી. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. અને મેં કઈ મેગી વાપરી છે એ આજે હું બતાવીશ. અને આપણે કોઈ પણ વેજીટેબલ્સ નથી ઉમેરવાના અને તે પણ મસાલામાં આવશે વેજીટેબલ્સ. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો એક તપેલીમાં આપણે બે કપ ભરીને પાણી એડ કરીશું. તેમાં એક ચમચી મીઠું સ્વાદ અનુસાર, હળદર, ગરમ મસાલો, લાલ મરચું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરીશું અને એકદમ સરસ રીતે પાણીને બોઇલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે રિયલ આટા મેગી લીધી છે મેં. એકદમ ટેસ્ટી આવે છે આ મેગી. તો તમને માર્કેટમાં કોઈ પણ દુકાને મળી જશે. તો તમે આ મેગી જરૂરથી એક વખત ટ્રાય કરજો. એકદમ મસાલાવાળી મેગી આવે છે અને એનો મસાલો પણ એકદમ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આપણું પાણી ઉકળી ગયું છે અને આપણે તેમાં આ રીતે ટુકડા કરી અને આપણે મેગીને એડ કરી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો બે મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગયા બાદ એકદમ સરસ રીતે આપણી મેગી એકદમ સરસ રીતે ખીલીને બનીને રેડી થઈ ગઈ છે. તો એમાં આપણે મેગી મસાલો એડ કરીશું લાસ્ટમાં. તો આપણે ઉપરથી જ મેગી મસાલો એડ કરવાનો છે. અને તમે જોઈ શકો છો કે આપણે વેજીટેબલ્સ નથી ઉમેરેલા અને આપણે મસાલામાં જ વેજીટેબલ્સ આવી ગયેલા છે. તો આપણે કોઈ પણ ઝંઝટ કર્યા વગર જ આપણે ફટાફટ મેગીને બનાવી શકીએ છીએ. તો મસાલો એડ કરી લીધા બાદ આપણે મેગીને એકદમ સરસ રીતે મિક્સ કરીશું મસાલા સાથે. ઉપરથી મસાલો નાખવાથી એનો ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ આવે છે. તો જરૂરથી આ રીતે તમે બનાવી અને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઉપરથી ધાણા એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમારે ગ્રેવીવાળી તમારે મેગી ખાવી હોય તો તમે ગ્રેવીવાળી બનાવી શકો છો. તો આપણી મેગી રેડી થઈ ગઈ છે. તો આવા જ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.